નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સોમનાથ મંદિરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. આજે અને કાલે લાઇટ એન્ડ સાઉન્ડ શો પૂર્વે રામધૂન. શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિવિધ કાર્યક્રમો. અંબાજી મંદિરમાં વિવિધ કાર્યક્રમો યોજાશે અને શ્રદ્ધાળુઓ માટે નવીન શરૂઆત કરાશે. પેપર ફૂટતા રોકવા ગુજરાતની આ યુનિવર્સિટીની અનોખી પહેલ. ક્યાંથી પેપર ફૂટ્યું તરત ખબર પડી જશે. ગુજરાત પર કાળ બનીને ત્રાટકશે વરસાદ. 24થી 26 જાન્યુઆરીએ વરસાદની અંબાલાલ પટેલની આગાહી. મુંબઈ જનારા માટે સૌથી મોટી ખુશખબરી. સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ વેરાવળ બાંદ્રા નવાગઢ સ્ટેશન પર સ્ટોપ થશે. સોમનાથ અને વેરાવળ પાટણમાં 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવામાં આવશે. સોમનાથ ટ્રસ્ટના રામ મંદિર રંગબેરંગી રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું છે. આજે 21 જાન્યુઆરીના રોજ સાંજે સોમનાથ મંદિરથી રામ મંદિર સુધી ભાવિકો દ્વારા લખાયેલા રામ મંત્ર પોથીઓની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. આ ઉપરાંત સોમનાથ ટ્રસ્ટના લાઇટ એન્ડ સાઉન્ડ શોનો તારીખ 21 અને 22 જાન્યુઆરીના રોજ પ્રારંભ પહેલા ભગવાન શ્રી રામની ધૂનથી ભક્તો રામમય બનાવાશે. સોમનાથના રામ મંદિર પરિસરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને કૃષ્ણના વિશાળ કટઆઉટ ચિત્રની પ્રતિકૃતિ મૂકવામાં આવી છે, જેના લોકો દર્શન અને યાદી માટે મોબાઈલ ક્લિકથી સેલ્ફી લઈ ભક્તિની અનુભૂતિ કરી રહ્યા છે. તારીખ 22 જાન્યુઆરીએ રામ મંદિર ખાતે દર્શન, પૂજન અને શણગાર થશે. પેપર ફૂટવાની ઘટનાઓ દરેક શૈક્ષણિક સંસ્થાઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. આને કેવી રીતે રોકવી તે બધા માટે મૂંઝવણ છે. આવામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પેપર ફૂટતા રોકવા માટે અનોખો પ્રયોગ શરૂ કર્યો છે. પેપર ફૂટતા રોકવા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અનોખી પહેલ કરી છે, જે અંતર્ગત યુનિવર્સિટી સાથે જોડાયેલી કોલેજોને વાહનના નંબર જેવા કોડ આપી દેવાયા છે. દરેક કોલેજોને 3 આલ્ફાબેટ અને 5 આંકડાનો નંબર આપી દેવાયો છે. હવે આ કોડ જ જે તે કોલેજની ઓળખ બનશે અને યુનિવર્સિટી જે કોલેજને પરીક્ષાના પ્રશ્નપત્ર મોકલશે તે કોલેજના પ્રશ્નપત્રમાં પણ જે તે કોલેજનો આ નવો કોડ જનરેટ કરેલો કોડ છાપવામાં આવશે, જેથી જો કોઈ પેપર લીક થાય તો આ કોડ દ્વારા ગણતરીની સેકન્ડમાં જ જાણી શકાશે કે કઈ કોલેજમાંથી પેપર લીક થયું છે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. 24થી 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતાઓ છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. તો 17, 19 જાન્યુઆરીએ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, જેના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાયો તો કેટલાક શહેરોમાં ગગડ્યો છે. ગુજરાતના 3 શહેરોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જેતપુર માટે એક આનંદના સમાચાર મળી રહ્યા છે. મુંબઈ જનારા લોકો માટે ખુશખબર મળી રહી છે. સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ જેતપુર ઊભી રહેશે. જી હા, નવાગઢ રેલવે સ્ટેશને જતા એક્સપ્રેસ વેરાવળ બાંદ્રા ટ્રેનને સ્ટોપ મળી ગયો છે. ઘણા સમયથી ચેમ્બર ઓફ કોમર્સ અને ડાયંગ ઉદ્યોગોની માંગણી હતી. આ રજૂઆતના પગલે લાંબા અંતરની ટ્રેનને સ્ટોપની માંગણી સ્વીકારવામાં આવી છે. સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ વેરાવળ બાંદ્રા નવાગઢ સ્ટેશન પર સ્ટોપ થશે. ઉત્તર દિશાના ઠંડા હેમ પવનના કારણે સતત બીજા દિવસે ઠંડીમાં વધારો થયો હતો. શનિવારે ઠંડીમાં 1 ડિગ્રી સુધીના વધારાના કારણે મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 11.1થી 14.3 ડિગ્રી વચ્ચે રહ્યો હતો, જેને લઈ આખી રાત વાતાવરણ ઠંડુગાર રહેવાની સાથે વહેલી સવારે હાડ થીજવતી ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ આંશિક વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ દરમિયાન માવઠું થવાની શક્યતાઓ નહીવત છે. જૂનાગઢની શાન એટલે ગરવો ગઢ ગિરનાર. આ ગરવા ગઢ ગિરનારની શાનમાં ગિરનાર રોપવે વધારો કરી રહ્યો છે. આ વર્ષે રેકોર્ડ બ્રેક 8,36,210 પ્રવાસીઓએ રોપવેની મુલાકાત લીધી છે. જ્યારથી રોપવેની શરૂઆત થઈ છે ત્યારથી જૂનાગઢ શહેરમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. પરિણામે શહેરમાં રોજગારીની અનેક તકો ઊભી થઈ છે. રોપવેના કારણે પ્રવાસીઓ વધતા રહ્યા હોય તેની સાથે હોટેલ ઉદ્યોગો પણ ધમધમતા થયા છે. સાથે રિક્ષા ચાલકો, નાના રેસ્ટોરન્ટ ચાલકો, ગેસ્ટ હાઉસના સંચાલકો વગેરેને પણ આર્થિક રીતે મજબૂત ટેકો મળી રહ્યો છે. આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિર ખાતે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ખુશીનો માહોલ છે. ત્યારે આ ઐતિહાસિક ક્ષણમાં સહભાગી બનવા અને જોડાવા માટે સરકારી કચેરીઓમાં અડધો દિવસ રજા જાહેર કરવામાં આવી છે. જેની સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પણ આ દિવસે રજા જાહેર કરવામાં આવી છે અને આ દિવસે લેવાનાર સેમેસ્ટર 1 અને 3ની કુલ 11 જેટલી પરીક્ષાઓ મોકૂફ રાખી પાછળ લેવા જાહેરાત કરવામાં આવી છે.
ભાવનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા હાલ ઉનાળુ બાજરીના વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. ખાસ કરીને તળાજા અને મહુવા પંથકમાં પાણીની વ્યવસ્થાઓ સારી હોવાથી ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરે છે અને સારું એવું ઉત્પાદન મેળવે છે. માર્કેટિંગ યાર્ડમાં પણ બાજરીના સારા ભાવ હોવાથી ભાવનગર જિલ્લામાં અંદાજિત 2000 હેક્ટર કરતાં વધુ બાજરીનું વાવેતર થયું છે. ઉનાળુ બાજરીનું વાવેતર 15 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી કરતું હિતાવહ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગઈકાલે શનિવાર નિમિત્તે હનુમાનજી દાદાના મંદિરમાં ગર્ભગૃહમાં દાદાને તલના વાઘાનો શણગાર ધરાવાયો હતો. જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શનિવાર નિમિત્તે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદાને ખાસ પ્રકારનો વિશેષ તલનો વાઘાનો ભવ્ય શણગાર ધરાવાયો હતો. હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં સફેદ તેમજ કાળા તલના વાઘાનો હનુમાનજી દાદાને શણગાર ધરાવાયો હતો. બીજી તરફ નજર કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવકના શ્રી ગણેશ થયા હતા. ઘઉંની સાથે સાથે માર્કેટ યાર્ડમાં અન્ય જણસીની પણ આવક નોંધાઈ હતી. યાર્ડમાં અત્યારે કપાસ, મગફળી, ઘઉં, ડુંગળી અને શાકભાજી સહિતના પાકોની આવક થઈ હતી. યાર્ડમાં 30 મણ નવા ઘઉંની આવક થઈ હતી. તો ઘઉંના ભાવની વાત કરવામાં આવે તો બોરડીના ખેડૂતોએ એક મણનો 1651 રૂપિયા ભાવ મળ્યો હતો, જ્યારે માટે 2000 ક્વિન્ટલ જેટલા ઘઉંની આવક નોંધાઈ હતી. કાપડના વેપારીઓને રામમય માહોલ ફળ્યો છે. ભગવાનના વસ્ત્રોના વેચાણમાં વધારો જોવા મળી રહ્યો છે. ભગવાનના વસ્ત્રોના વેચાણમાં 25%નો વધારો પણ થયો છે. આગામી 22 જાન્યુઆરીના પ્રસંગ માટે કાપડની માર્કેટમાં સારી એવી માંગ જોવાઈ રહી છે. એકાએક માંગ વધી જવાને કારણે વેપારીઓ પાસે માલ પણ ઘટ્યો છે. ભગવાનના વાઘા અને મૂર્તિ પાછળ પડદા બનાવવા માટે કાપડની ડિમાન્ડ વધી છે. બીજી તરફ નજર કરવામાં આવે તો 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે. આ માટે દેશભરમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે. 22 જાન્યુઆરી માટે અનેક રાજ્યોની સરકારે પબ્લિક હોલિડે એટલે કે જાહેર રજા જાહેર કરી છે. આ વચ્ચે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહત્વના સમાચાર છે કે 22 જાન્યુઆરીએ ગુજરાતની તમામ શાળાઓમાં પણ અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.